તું ના માહિત અરે વાકડ્યા રે વાકડ્યા રે વાકડ વાકડ અરે હાઈ अझ पहिला हेला

વિદનાદા માધા આડાગલા ના હોતર કાટે તો સાંગ ના તુલા ક બોલ નહોતું ચાલતા ના તો જાવે માના બોલ ન કે જલે એવડું ખાઈ ગયે લીલો અરે બોલ દે તું કારણ નય મોટાય નય મોટાય ગઈ મોટા કેમ ભંગા એમલે પેલ નયા ઉર જવાબ કેવડ ન

मला माहिती आहे मला माहिती आहे चल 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 मग कुठे